GHAR GHAR NI BHAVAI.
તું આવજે આવજે રે, પેરી પાટણનું પટોળું, અંબોડે ગુથી ગજરો.
સંજય, ક્યાં ઉપડ્યા?
ગોમમાં જવું, ચોય નહીં જતું.
એમાં આટલા બધા ઠઠારા કરવાના? ઈન કર્યું છે, ચશ્મા પહેર્યા છે, આયન વાળો શર્ટ પહેર્યો છે, ક્યાં ઉપડ્યો? સાચું બોલ.
ગોમમાં જવું, લુગડો ના પહેરું હારો, ગંધા તો પહેરીને ફરું.
એ જે હોય પહેરો. લે, આટ મારી સાડીઓ છે ને, એને રોલ પોલિશ કરાવવાનું છે. આટલું રોલ પોલિશ કરાવતા આવ લે.
એ બહેરોનો કોમ મને ના ફાવું.
ઓહો હો હો, હવે બૈરાના કામ તારાથી થતા નથી એમ? પેલા તો બધા કામ કરી આપતો હતો ને તું.
એ પેલા થતો તો અમે ના થાય.
સંજય, હવે તું બહુ બદલાઈ ગયો છે, બહુ બદલાઈ ગયો છે તું.
ચશ્મા પહેરે, લુગડો પહેરે, એમાં બદલાઈ ગયો. તારા મનનો વેમ છે, કોઈ બદલો નહીં, હું તો એવો ને એવો જ છું.
ફરો ફરો દિવસો છે તમારા. આ કામ તો હું કરાવી દઈશ.
યા ભાઈ ન બે બૈરો હમસુરુ લ્યો હમસુરુ, મગન ભાઈ ન બે બૈરો હમસુરુ લ્યો હમસુરુ. એક કે મારા ઘાઘરો જોવે, બીજી કે મારા સાડી જોવે, હમસુરુ લ્યો હમસુરુ, મગન ભાઈ ન બે બૈરો હમસુરુ લ્યો હમસુરુ. એ મહેમાન,
મહેમાન નહીં બાપા, હું છું સંજ્યો તમારો.
આ તૈયાર થઈને તો ઉભરે છે લ્યા. હા,
બાપા ગમમાં જવું
અરે ગામમાં જવાનું આવા તૈયાર થવાનું હોય? કોમ બોમ નહીં કરવું તારે? પેલી ભેંસો તાર નથી
નખવાની હે બાપા.
તો ગામમાં કને બતાવવા આવા લુગડો પહેરી નીકળ્યો છે તું?
બાપા નવો લુગડો ના પહેરું
હું નવા લુગડો પહેરી નીકળવાનું હોય?
તો કરવાનું કયો?
તને ખેતરનું કામ કરતા જોર આવે છે અને કોને બતાવવા નીકળ્યો છે કને ગામમાં?
બાપા આવું એ તમે ગમમાં જવું.
હાલ આય હેડ.
ઘેર એક તો પેલી લોહી પી જાય અને તમે બોલ બોલ કરો.
પણ તારા આવા લુગડો પહેરી તો નીકળવાનું હોય છે ગામમાં? નીકળ્યા છે, કશું કોમ બોમ કરવું નહીં ખેતરનું.
બે બે બોલ બોલ કરજી મને.
તું હાલ આય ખેતરમાં, પેલી બે ભેંસો ઓલે ચાલી પોટલી નીકળી પડ્યા છે નવા નવા લુગડો પહેરીને.
આવું છું.
શિવા કને બતાવવા જ હોય છે.
હા બોલીએ. શું છે પેલું શું છે?
બોલે જીજાજી ચો ગયા?
મને નહીં ખબર ક્યાંય ફરકતા છે તારા જીજાજી. શું કામ છે તારે? સાંભળ, તારે હાલ નાસ્તો કરવો છે કે પછી કરીશ?
પછી કરે.
સારું.
એ બોલે હું કહું છું, જીજાજી ચો ગયા?
પેલું મગજ ના ખા, કહ્યું તો ખરા, મને નહીં ખબર. તારા જીજાજી કેમ કે રખડતા હોય છે. જ્યાં રખડવું હોય તો જા ગામમાં. બસ ફરવું જ છે ને તારા જીજાને, બીજું શું કામ છે? સીધો બેસ તું. પેલું તને કહું છું, સીધો બેસ.
મહેમાન ફોન લેતા આવજો.
હા. એ હા.
લો બાપુજી.
વહુ, આ પેલો રખડે છે ગામમાં, જો તારે લુગડો પહેરીને નવો, તું બોલતી નહીં કશું?
તમે બોલો બાપુજી, તમે એના બાપા છો, હું થોડી છું.
અરે હું તો બોલી બોલીને થાચ્યો છું. અમુ તારે બોલવું પડશે એને. એ રખડેલ કશું કામ કરનું નહીં કરતો અને નીકળી ગયો ગામમાં.
બાપુજી, હું બધું જ કામ બતાવું છું, એ કામ કરે તો ને. તમારું નથી માનતો, મારું શું માનવાનું?
અરે તો તારે બોલવું પડે કોક.
તમે બોલ્યા અત્યાર સુધી?
હું તો બોલી બોલીને જ મારી જીભ ગહાઈ જઈ, કંટાળ્યો હું તો એને.
તો હું શું કામ મગજમારી કરું?
નહીં માનતો, કોઈનું કહેવું નહીં માનતો. રખડેલ ઘરનું તો કામ કરતો નહીં, શેતીનું કામ.
બાપુજી, 100 રૂપિયા આપજો, મેં સાડીઓ રોલ પોલિશ કરાવી છે.
મારા બેન નહીં, એના બેન માં.
એની પાસે તો ક્યાંથી હશે?
અરે પૈણી લાયો ને કમાય ને હાલે બધું મારે બાપાને બધું પૂરું કરવાનું હોય.
નહીં આપો?
હું નહીં આપું, માગી ના બેન.
આપી રહ્યો એ તો. સાડીઓ રોલ પોલિશ નહીં કરાવવાની મારે.
મહેમાન બેહો કે
પહેલું તું સીધો બેસી જજે. ચાલ સાથે આવવું હોય તો.
કમાબુ બમાબુ નહીં, રોલ પોલિશ કરાવો સાડીઓની, આ કરો, નવો લુગડો સિલાવો ને બધું મારા ઉપર જ કર્યું હોય. મારે એકલા મજૂરી કરી કઈ કરવાનું, મરી ગયો હું તો મજૂરી કરીને.
એ ભાઈ ભાઈ, તું તો ચેવો લાગે લે, જોરદાર લાગે છે.
લાગુ ને લેગા મસ્ત.
લે હું મસ્ત હીરો જેવો લાગે છે, હીરો જેવો.
અને ચોથી લાવ્યો છે લે આ કપડો?
વડનગર થી લાવ્યો લેગા.
મારા આવો લાવવા છો, આવો આવો કમ્પ્લીટ આવો શર્ટ ના આવું જ પેન્ટ મારે જોવો.
લેગા આમાં કેવો લાગુ ચશ્મા?
એટલે તું તો એક નંબર હીરો લાગે છે, ગુજરાતી હીરો એક નંબર. ઓય બે બે એક નંબર સંખ્યા.
મસ્ત લાગુ ને?
તું તો એવો લાગે છે બોલ. તું બોલ બીજી વાર લગ્ન કરવા તૈયાર થઈ જાય ને? હા તો બોલ, તને કોઈ કુંવારી છોકરી તને બોલ આપવા તૈયાર થાય બોલ. 1000% શરત મારીને કહું છું બોલ, તું એવો લાગે છે બોલ.
લેગા આપણો વિચાર તો છે Bairu બદલવાનો, બદલી નાખું હું તો.
એવું ના કરાય લે, હું Lattu ભાભી પર
Lattu ભાભી હોય ને ઘેર જતો રોય, પડ્યો રોય,
એવું ના કરાય. Lattu ભાભી જેવું તો કોઈ નહીં. એ તો મને કેવું રાખે છે દી ઓમ.
પણ મને નહીં ગમતી, હું તો બીજી બદલી નાખું.
અલે ભાઈ રવા દે, Lattu ભાભીમાં મજા છે. એવું જોવો તો કોઈ તને મરીએ નહીં.
ના તારો લગન થાય ને એટલે કહેજે તાર હાડી બારી હોય તો હું હરવાઈ તું થઈ મારો, બદલી નાખું.
હમ રવા દે, બરોબર છે જે કહું છું. Lattu ભાભી
ના થોડુંક યાર બદલી નાખવાનું Bairu બીજું. હું કનો છોકરો તો પછી 1000% Bairu બદલવું એટલે બદલવું.
બાબુ બેંકર નો
લેગા
નથી બદલવું, તું રવા દે સંજય, બરોબર છે. Lattu ભાભી છે બરોબર છે,
લેગા Lattu ની મારી જોડી નહીં ગમતી એમ.
તો કાલ આયો તો તાને
એ તો એ આવી હતી, થોડી મૂળ આવ્યો તું કોમય મને બોલાયો તું કે મને લઈ જો, એટલે મારામાં નહીં રાખવી, બદલી નાખવી.
તારી Lattu બાબાની જોડી એક નંબર લાગે છે. હું
ના લેગા તું ખોટી વાતો કરું મને.
અલે ખોટી ને આજુ કહું તને, Lattu ભાભી જેવું તું એવું Bairu તો મરે ના બોલ.
ના ખોટી વાત છે. એક કામ કર, તું મારા માટે છોકરી ખોર.
હા
હું શોધી આપું? મારી ઘણી બધી બેનપણીઓ છે, તારા લાયક જ છે. જોઈએ છે? હા બાબુ બેંકરના દીકરા, Bairu બદલવું છે તારે?
તાનો તો કહેતો તો તને, હું તો વાપરતો નતો.
એક કામ કર, એક ખોટી ખોટી મક્ખનને ચોટાડવા મેં
Lattu હું તો ખાલી મજાક કરતો હતો.
તારી મજાક તારી પાસે રાખ. એક કામ કર, હું જ જતી રહું છું, નવું Bairu લાવીને બેસાડી દે ઘરે.
અરે હું તો મજાક, આ લેગા લેગા હું મજાક નતો કરતો ભાઈ, હું ખાલી હસતો હતો એમ કરીને લેગા.
કેમ તારીને મારી જોડી તો જામતી નથી, હવે તને ગમતી નથી? નવી જ લાવી દે તું હવે.
અલે પણ ખાલી મજાક કરતો તો પૂછી શું લેગા? લેગા મજાક, લેગા મજાક નતો કરતો,
ચાલ ભાઈલું હવે રે લેગા ભાઈ, કોઈ હોય ને તમારા ધ્યાનમાં તો લઈ આપજો તમારા
હા
પણ એવું
ભાઈને.
હું જ ભાભી હોય વાઢો ફરું છું ચોથી લાવું.
નહીં, ખાલી
તો એ મારી બેનપણીનો નંબર આપું?
મજાક કરતો તો.
બાબુ બેંકરનો દીકરો.
મહેમાન સમજાવ તમે બોલ,
એ કપડા મેં ઇસ્ત્રી કરેલા છે, બાકી તું તો કેવો લાગે છે ને બધાને ખબર છે.
પણ મજાક કરું ખાલી.
છોકરીઓના ચશ્મા પહેરીને વટ મારવા જાય છે.
એ મજાક કરું Lattu એ કેતો નહીં, તાર ભાભી આવી જાય.
તો હું તાન આમ આમ દબાવતો એટલી ખબર ના પડે, ઈશારામાં ખબર નહીં પડતી તને.
હવે હું ઈશારા આમ આમ કરતો હતો. એ Lattu
આવી ગયા તા પાછા બદલવું છે. અમુક ઘેર જો Lattu ભાભી બીજું Bairu તો મને લઈ આલે બરોબર છે. પાછા હું તો કહું છું અલ્યા સંજય જપ લે, Lattu ભાભી બરોબર છે. ના મારે તો બીજી લાભ બીજો આમ નવો લુગડો તૈયાર થઈ ગયો, આમ હીરો જેવા લાગે, પાછા બીજી અંદર લાવી દે. જો તમે Lattu ભાભી લાડવા.
હો બેટા, આપે તમારા ઘરવાળા પૈસા?
મારે તો પૈસાય નથી જોઈતા અને તમારો દીકરોય નહીં જોઈતો. બંને રાખો તમે. પકડ ભાઈલું.
કેમ આમ બોલે છે? હા,
તમારો દીકરો Bairu બદલવાનો છે, નવી લાવવાનો છે તમારો દીકરો.
આ કોણની કાચી આવી તો વાતો લઈને આવે છે તું.
કાનની કાચી નથી બાપુજી, મેં મારા સગા કાને સાંભળ્યું છે અને બધી જ ખબર છે. તમારો દીકરો નવી બૈરી લાવવાનો છે. બોલો, હવે હું તમારા દીકરાને નથી ગમતી.
આવું કને કીધું તને?
તમારા દીકરાએ. તમારે તો સારું, નવી વહુ આવશે, સંસ્કારી આવશે, તમારા માટે ચા લઈને આવશે, ટાઈમસર જમવાનું આપશે, તમને ભાવશે એ બધું બનાવશે, બધું તમારું કામ કરી આપશે. હવે તો મારી ગણતરી જ નથી. તમારા દીકરાને હું સહેજે નહીં ગમતી, શું કામ લાવે તો મને? હું તો જતી રહું છું. ચાલ ભાઈ.
નહીં જવું? તને સંજય કીધું આવું?
તમારો દીકરો આખા ગામમાં ફરી ફરીને વાતો કરે છે અને Bairu બદલવું છે.
અરે હું બદલા આ બધા એનો ટોકો જુદો કરી નાખું હું. તને મોઈન લાવ્યો છે પેલો કે મારે Lattu Lattu, પેલા બીજા સંબંધ છે કે ના, મારે તો Lattu જ ગમે છે, Lattu જ લાવી છે. અને અમે એવું કે છે તું તાર બે આ ઘર તારું જ છે, ચોય જવાનું નહીં, આ ઘર તારું જ છે.
ના, મારે નહીં રહેવું.
એ મોઈન તને લાવ્યો છે. કોકની છોડીની મોઈન લાઈન પછી આવી જિંદગી બરબાદ કરે છે, ટોકા જુદા કરી નાખું હું.
તમારો દીકરો કેટલો વટથી બોલતો હતો, હું તો બાબુ બેંકરનો દીકરો છું, 1000% Bairu બદલવું બદલવું ને બદલવું. મારી કોઈ ગણતરી જ નથી આ ઘરમાં તો.
મારું નામ દેતો હતો એ એનું નામ બનાવો કે બાબુ બેંકરનું નામ દઈને બોલે છે હે?
તમારા નામ પર જ વટ કરી રહ્યો છે.
અરે કરે એનો વટ કાઢી નાખો આજ આબા જઈને ટોકા જુદા કરી નાખો.
પણ સામાન ભર, નથી રહેવું અહીંયા.
વહુ નહીં ભરવાનું, કશું નહીં ભરવાનું. તમે આ ઘરની ખૂંભીઓને પરણીને આવ્યા છો, ઓય ઓય રહેવું પડશે તમારે. અને એને જવું હોય જોય, જવું હોય જાય.
તમારા દીકરાને જ રાખવી નથી તો હું શું કામ રહું?
અરે એના ટોકા જુદા કરી નાખો, બીજી બધી લાવવાની એના બેનાય.
Bairu બદલવું છે તમારા દીકરાને.
એ તો હું બકા અમે આબાજ એક વાર પછી હું એના ટોકા જુદા કરું આબાજ એક વાર.
હું સામાન ભરું છું, મારે નથી રહેવું.
નહીં ભરવા, નહીં ભરવા, કશું કરવું નહીં. પેલા મોઈન લાવ્યો છે. અલ્યા સંજ્યા, તારે બે ત્રણ જગ્યાએ હગો આવ્યો છે કે ના, મારે તો Lattu, મારે તો Lattu જ લાવવાની છે. અમે મોઈન લાવે પછી બીજી બધી કરે. આ બાજુ એને ટોકા જુદા કરું આજ.
કાઠું આવ્યું છે. તું એ એક તો યાર તાર ભાભી પાછળ ઊભી હતી તો એ કહેવાય ના યાર.
સંજ્યા તમને એ ઓમ ઈશારા કરતો હતો, પણ આ જીભ કોચમાં ઘેર પાડેલો તે ઉભ્યો જ ના રહે, ડાયરેક્ટ સીધો ટોપ માર્યો તે જમ્પ ચો દેખાતો હતો, ઓમ ઓમ કરતો તો ઈશારાથી.
લેકા તું કે યાર તાર ભાભી હાચું મોની જઈએ, આપડે મજાક કરતા હતા એની હાચું મોની જઈએ. તું કે અને યાર કે આ તો અમે ખાલી મજાક કરતા હતા.
સંજ્યા બે હાથ જોડું છો તને, તમારા Lattu બાપના ડખલા મને ના નાખો યાર, મને જવા દે.
એ એ માર યા તાર પગે પડું યા. એ લેગા લેગા આબરૂ લે કાઢું મારી ખાલી ખોટી.
તું લે
એ કે તાર ભાભી ની યાર, ખાલી તું એકણા ઘેર આવીને એટલું કહી દે કે અમે બે જણા મજાક કરતા હતા.
પેલા બોલવામાં ફોન નતા રાખતા.
અલ્યા બોલવા પણ એ તો બોલે ગયો, આમાં જીભ છે બોલે ગયું કરું કે યાર માર ભૈયા કે અમે મજાક કરતા હતા ખાલી. કે યાર પેલી જતી રે યાર હઈ ને.
તું જાજેલા સંજય તો મને વચ્ચે ધક્કા નાખે, તું જાવ છે નહીં નહીં આ બધા
એ લેગા યાર, એ લેગા માર ભાઈ યાર. અરે મોટું થાય યાર, આમાં મોટું થાય યાર કી યાર, લે મોટું થાય ખાલી ખોટું. તારે ખાલી કહી દે કે અમે મજાક કરતા હતા.
મજાક મજાક કરતા એમાં મારું વચ્ચે
એ તું એ બધું બાફ્યું,
બાપામ તમે બાપી જરા વાદ્યો
તું એ બાફ્યું બધું. તું કઈ નતો કેતો કે ઊભી એ પાછળ.
પાછા બાબુ બેંકર નો છોકરો. ઓહો
અલે એ તો આમાં વટમાં થોડું બોલાઈ ગયું, મઉ થઈ ગયું. મજાક મજાક ના કરાય.
ફોન રાખે બોલવામાં આવી મદદ.
મહેમાન શું કરે તમારે ભૂલ
કપડો પેક કરો છો.
ના પાડો કે ને કે નહીં કશું કરવું, રવા દો. હા સંજો મારા ઘડપણમાં ઉપાધિ લાઈન મેલી છે મને, શું કરવું? મારી આબરૂ કાઢશે, મારી આબરૂ કાઢશે. એ ઘરમાં ના જતો ના ટોકા જુદા કરી દશે તારા.
તો બાપા હું છે?
તું કોઈક Bairu નવું લાવવાનો હે, Bairu બદલવાનું હે?
ના ના બાપા, કને કીધું તમને આવું?
હા, Bairu બદલવાનું હોય ને તો મને કે, તો મોડવા વાળાને કહી દઉં, રસોઈયાને કહી દઉં, ડીજે વાળાને કહી દઉં, કઈ જમણવાર રાખવું પડશે.
કે
હે
બાબુ અંકલ એ તો અમે સંજય બે જણા મજાક કરતા.
હમ અલ્યા આવી મજાક ના હોય, આવી મજાક ના હોય, આવી મજાક ના હોય. લ્યા આ બૈરી રિહાઈ હેડી છે, શું કરવું મારે?
બાપા મજાક કરતા હતા ખાલી, મજાક કે ના કરીએ?
અલ્યા આવી મજાક ના કરાય. આ જો આ હું થયું છે, પેલી લુગડો ભરે છે, આમ જતી રહે તો મારી આબરૂ જશે આટલી ઉંમરમાં. મજાક કરું છું, મજાક કરું છું, આવી મજાકો હોય બૈરો બદલવાની વાતો.
એ Lattu,
બાપુજી ચલો હું જાઉં છું. પહેલું તારે નહીં આવું?
એ Lattu
ચાલ
પકડ કર Lattu.
સંજય, મારી સામે બોલીશ નહીં.
એ મહેમાન, મહેમાન હોભળો જ ખરા. એ Lattu બાપા કે
ચાલ પેલું.
એ બહુ બેટા, હાથ જોડું છું, ના જાતું, આ ઘર તારું જ છે, જોઈ જવાનું નહીં. એ તને મોઈન લાવ્યો છે, તારા જોઈ જવાનું નહીં. રહે તું તારા ઘરમાં, એને જોઈ જવું એ જાય. હા, હાથ જોડું છું, ફરી જા પાછી.
બાપુજી તમે હાથ ના જોડશો.
આ ઘર તારું જ છે, જોઈ જવાનું નહીં, તારા ઘરમાં જ રહેવાનું છે.
બાપુજી તમારા માનથી હું અહીંયા રહું છું, પણ આને ને મારે તો ક્યારેય મેળ નહીં આવે. ચાલ પેલું અંદર લઈ લે બેટા.
Lattu
પોલીસ ને સંજય.
જો તારે જો જવું હોય જા, પણ વહુ તો મારા ઘરમાં જ રહે. પેલા મોઈન લાયો છે તું, અને આવી આવી મજા કરવાની હોય લ્યા, આવી વાતો કરવાની હોય, બહેરા બદલવાની. હે, બીજી હારી કોઈક વાતો હોય. આ ઘરમાં ડખો ગાલ્યો મારા.
લેગા ગમે તે કરીને તાર ભાભીને મનાવી પડશે.
તું મને તારા Bairu બદલવાનો હવા હતો. હા તને બાબુ અંકલ, હું જઉં તાનો.
હા, અમે મનાય ને.
GHAR GHAR NI BHAVAI.